હું બાપુ હોઉં.
ક્યાંનો બાપુ?
આ રાજનો બાપુ હું છું.
તો ઓલું ભાઈ કોણ છે? આ કોણ છે? તું બાપુ છો તો આ કોણ છે? બે
એ નથી ખબર મને. હું એનો રાજનો બાપુ છું. હું એ જી જોયું
એલા સંજલા, તને છોડી નથી ગયો ને? સાચું કેજો, જેવું હોય એવું કહી દે.
મારો મારે સામું તું બીજી લવારી નહીં કરવાની. હું પી ગયા પછી તારે મને બતાવવાનું નહીં.
મરી ગયા હમણાં કંઈક બુથાલામ નાખી સેડા કાઢ નાખી. શું એને મારે હરખી વાત કરે એમ કહું.
શેડા નો કાંઈ હમણાં ખાલી બૂથમાં મારી જ માર લે. હા બસ, તારા ડોહ ટમરા બોલી ગયા, હાસીને લાગ્યું તારા ડોહાને. તારે ઇનામ જોતું હોય તો ઓલા પઠાણ આગળ લઈ લે જા.
આ પ્રધાન
હા, એ બે પઠાણ છે.
હમણાં ખબર પડશે. જો આવે છે પ્રધાન, આવે આવે તને
કે નહીં મારે થોડી ખબર પડે, હું ગમે એને ખબર પાડી દઉં.
તો ભેગા છે.
એ શું છે ભાઈ, એ કેમ ઘા કેમ કરી લીધો? હું કોઈથી નથી પીતો હતો, મને ઘા નહીં કરવાનો કોઈ દી. એ ભાઈ, નીચેમાં થોડુંક લાગી ગયું. તમારી હેર બગલમાં આવે છે. એ રાજન, એ કોઈ તું તો ઓરી નહીં આવી.
ના રે ના, માર ખાઈ બરાબર જ છે.
હવે પલ્લી ગયો હોય બધું ચોટી જાય હો. હવે શું રાજન? રાજન મને હું નશામાં બોલી ગયો બાપુ, મને માફ કરી દે રાજન. બે રાજન, હું તમારો ઇંગ્લિશ કૂતરો. તમે કહેતા હું ભહું, એ તમારો કાર્યો કૂતરો. આખો ટગનો નિશો કાઢી નાખ્યો બાપુ. વાગતું નથી હો.
બિચારો મરી ચાહે નહીં.
મરી જાય તો તારા બાપનો ક્યાં દીકરો છે? મરી જાય તો કે માઈ ગયો. હું નથી મરી જતો. વાગવું જોઈએ. થોડુંક નીચે મારો ને, થોડુંક નીચે મારો. વાઈટિંગ આવ્યું, દારૂ ખૂટી ગયા પછી તો માથે હાલશે. આવ હાટું હાટું, હવે હલતો નહીં હાટું, નકર તારા ડોક ઉતારી. ઓય બાપા, ઓય માં, ઓય મારી, ઓય કમ ઓન ડેડી. રાજન મારી મોજડી લપટે હે. રાજન ઉપર હું મોજડી કાઢી નાખું પછી મને ઢબઢબાવજે. રાજન તમારે આવું નતું કરવું. તો તમારે બે ભાઈને મોજ કરી તો તમને છૂટી દેવી હતી આજ. એ ગમે ને લાગે દીકરા, અહીં ન પૂછવાનું હોય.
બિચારો
તું બિચારી આવીશ, તારી માં મરી ગઈ, હું બિચારો નથી.
બિચારાને માર્યો. હવે તો મૂકી દે એને.
પાણી જેવું પાણી જેવું બાબુ, કેવું વાગતું નથી? આમ બસ હવે વાગ્યું.
એ સંડલા, હવે શું છે?
બોલ ને.
હાલ મારે ઇનામ દઈ દે ને એટલે ઘર ભેગું થાય.
આમ જો બાપુ ખાર ખાઈ ગયા હે.
ને જો ખોટી રોન ન કાઢતો.
રોન કાઢવાની વાત નથી, તને જે મેં વધાર્યા ને એના હું તને ડબલ કરીને આપી દઈશ, પણ હવારમાં.
હા હા, કેદી આવી ગયો ને ઠેકાણે.
રાજન આ થોડી લેશે,
આનાથી શું થાય?
આને હાલે
આનાથી કાંઈ ના થાય. હું ન હાલે?
તો હું જો હે
આ તો મોટા મોટા હીરા છે, કોઈ હાર છે, એવું દે તો કઈક સારું લાગે.
અમારી આગળ હીરી નથી, એમાં તને ક્યાં તો હીરો. રાજન જો કોયલ, હવે બાપુની બોલી ગેમ છે નહીં, હવારમાં આવજે, નકમ પાછી માથાકૂટ કરે.
હા હા હા, ભાગો ને પણ તું ફરી ના જાતો.
નહીં ભરું તો તમે જા,
મારી ઘરે આવીશ કે આની ઘરે?
હા હું જઈશ પણ કરી લઈને છોકરીએ. હા જા, હાલ મૂકી જાઓ.
એટલે આમ જો ફોહ લાવીને તું મૂકવા તો આવસ, પણ એમ નહીં હાલે હો. સવાર થાય એટલે તારે ઇનામ દેવા આવું જો, નકર મરી ગયા માર નાખી સમજી લેજે.
તું ન ઉઠતા આવું મારી હું નાખીશ.
કેટલા વાગે આવીશ?
હાથ ને દહે.
એટલા વાગ્યામાં? એટલા વાગ્યામાં તો સૂતી હોય અમે.
તમે ઉઠો કેટલા વાગે?
10:30 વાગે.
તમારે રાજાશાહી લાગે.
અમારે ક્યાં ત્યાં મજૂરીએ જવું હોય?
ઠેક હા
હારું હાલ તું આવી જાજો.
આવજે. હા
નામ જો ઇનામ ઇનામ પૂરેપૂરું હો.
ઓ
એટલે આમ હું હી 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 કરસ
એ છે જેવી પહેલેથી ક્યાં એને દેશ ભૂંગરું એના હાથનો. આવજે હાલ ગરબા.
એનાથી સેટો રે.
હો તે નહીં ખાઈ જાવ કઈ ને.
આમ વયો જાય તારા મોટારા.
તું હોઈશ કારા મોઢારી સપર પગી તું જીપી મને કે ઈ એવી હોય ક્યાં હે? હાલો ખાઈ લો. તારે કેની વાત છે? મને એમ વાહેથી નહીં ચાલવાનો. હા રાજન બેહી જાઓ. રાજન આ ટેબલ ઉપર પગ રાખજો, આ ટેબલ ઉપર પગ રાખજો. તું રાખી દે અહીંયા. બસ હરખું આવ્યું. ઓય રાજન કેમ ટેબલ ઉપર પગ રાખી? બે કાટને કા હે?
અરે સોનગર યુવરાજ,
શું કેને રાજન કામ હોય કે બે બે બોલો.
કે તારા દરબારની અંદર કસુંબા લીધા છે, મુજરા પણ લીધા છે ભાઈ. માટે આજ તારો જન્મ દિવસ હોય, આજે ભૈરવ પાસે જ હોય તે માગી લે સોનગઢના યુવરાજ.
અરે ભાઈ પાટણપતિ ભૈરવસિંહ, જો આજ સોનગઢના દરબારની અંદર આજે મહેમાન ગતિની અંદર વિરા તું ખુશ થયો હોય ને ભાઈ, તો આજ પેલા તો તારા જમણા હાથના વચન જ હોય.
નહીં સોનગઢના યુવરાજ, બંને ભાઈન્દ્ર વાતની વાત ન હોય ને વચનની વાત પણ ન હોય. માટે જોઈ તે મન મૂકીને વાત કરી લે ભાઈ. તું પણ નશામાં છો, હું પણ નશામાં છું ભાઈ. માટે મન મૂકીને વાત કરી લે ભાઈ, વચનની વાત ન હોય.
અરે ભાઈ પાટણપતિ ભૈરવસિંહ, જ્યારે વાતની જરૂર હોય ને ભાઈ ત્યારે વાત કરવી પડે, અને જ્યારે વચનની જરૂર હોય ને ભાઈ આજ ત્યારે જમણા હાથના વચન પણ લેવા પડે.
વાહ સોનગઢના યુવરાજ, કદાચ ભૈરવ તને વચન આપે ભાઈ, પણ માગવાનું હોય એવું જ માગશે વીરા.
અરે પાટણપતિ ભૈરવસિંહ, આજે વચન આપી ફરી તો નહીં જાય ને ભાઈ.
અરે કદાચ માથું દેવું પડે તો ભૈરવસિંહ માથું આપી દે ભાઈ, પણ માગવાનું હોય એવું જ માગશે ભાઈ.
તો સંભાળ પાટણપતિ ભૈરવસિંહ, કે આજે વચનની અંદર સોનગઢ યુવરાજ સબાલો તારી પાસે હું માંગે છે કે આજ તારી દીકરી આજ મારા ભત્રીજા હારે વળાવી આજે ભાઈ મટી આજે વ્યવહાર બની જાય તે વાત કેવી રહે?
માંગી તો જો ભાઈ. ઓય સોનગઢના યુવરાજ!
અરે કાયર, કાં તો તારા દીધેલા વચન પૂરા કર અને આજ કાં તો કહી દે કે આજ તું રજપૂતનું સંતાન નથી.
અરે રજપૂતની વાત તારા મોઢામાં શોભતી નથી. આજ દગેથી વચન લઈ એને રજપૂત નહીં, એને બાયલો કહેવાય. મારા વચન મને પાછા દઈ દે.
એ પાટણપતિ ભૈરવસિંહ, આજ સોનગઢ યુવરાજ સબાલો, આજ સોનગઢ યુવરાજ સબાલો જે એક વાર બોલે છે ને એ આજ કરીને જંપે છે. માટે કાતો તારી દીકરી દે અને હાથો કાતો કહી દે કે આજ તારા વચન નીથે ગયા.
યુવરાજ, આજ મારી દીકરી સોનને તો બનાવી ચૂક્યો છું. માટે હજી કહું છું ભાઈ, ત્યાં જ બંને ભાઈ છે, ભાઈ બરોબર છે. આજ વેવાયું થવું સારું નથી વીરા.
અરે કયો હજી કહું છું સમજી જા, સાનમાં આવી જા ભાનમાં. આજે ભાઈ મટી આજે વ્યવહાર બની જાય ને તો આજ જિંદગી જીવવાની મજા આવશે ભાઈ.
અરે જિંદગીની વાત કરતો હોય તો તારા મોઢામાં તારી માનું દૂધ ગંધાય છે. આજ તારી સામે ઊભો એક મરદ મુછાળો ઊભો છે.
અરે કયો આજ હજી તું એ નથી જાણતો કે આજ તું સોનગઢના દરબારની અંદર, આજ તું સોનગઢના દરબારની અંદર ઊભો છો. આજ સોનગઢના દરબારની અંદર આવે છે તો એની મરજીથી, પણ આજ સોનગઢની દરબારની બહાર જવા માટે આજ સોનગઢ સબાલાની મરજી હોવી જોઈએ ભાઈ.
સોનગઢ હોય કે ગમે તે રાજ હોય, આજ મરદ મુછાળો પાછો પગ કરતો નથી. અને આજ કદાચ અત્યાર સુધી તે મારી ભાઈબંધી જોઈ છે, હવે આજ ભૈરવની દુશ્મની પણ જોઈ લે.
એ કયો તો આજ તું પણ હોશિયાર થઈ ગયા કે આજ સોનગઢ યુવરાજ સબાલાની દુશ્મની તને કેવી મોંઘી પડે છે.
અરે પ્રધાનજી, અત્યાર સુધી આપણા ધોબાતન હતા, અત્યાર સુધી આજ મારો સગો હતો, પણ હવે બંને મારા દુશ્મન છે. જાઓ મારી અને વિજય મેળવો.
યા પ્રધાન, અચ્છા સામે ઉભો પાટણપતિ ભૈરવસિંહ આજ હવે આપણો ભાઈ નથી.
હું હા તો
આજ પાટણપતિ ભૈરવસિંહ આજ આપણો દુશ્મન થયો હોય તો જઈ પેલા તો એના પ્રધાનને ખતમ કરી અને વિજય મેળવવા.
હમણાં તો કહેતા હતા અમે એકા બીજા વગર જીવ દઈ દે આમ દઈ દે, હવે દુશ્મની થઈ ગયા. એટલે પ્રધાનને મારવાનો છે ને, હું મારું
બાપુ મારું હો હમણાં અહીંયા આપણે બે જાવ
મારું મારું.
ભગાવું હમણાં બેને
અરે વિજય પ્રધાન,
હે શું કીધું કે તાર બાપુને?
બેને ભગાવું.
અમને બી ને અને તું હે બાપુ ભર્યો તો અમને બે ને અને તું હવે હાલતી નો થા, હાલતી નો. આ કડલાની જોર તને જમનો દરવાજો દેખાડશે. રાજન તમે આ બાજુ આવો. હાલ લાવો તો બાપુ, એને ખબર પડે.
હાલ
આજ બાપુ, આ તો ઘા કરે છે, તમે નહીં લડો, મને નહીં ફાવે. પ્રધાનને મેં ભેગો, આને તમે ભોગવો.
અરે સ્વર્ગદેવ રાજ, હાસલ રાજપૂતનો દીકરો હોય ને તો આજ રણ મેદાન ના મૂકતો, થઈ જા માટી.
અરે પાટણ પતિ ભૈરવસિંહ, આજે સુરવીર તો કેને કહેવાય? આજ સુરવીર તો કેને કહેવાય? આજે રણ મેદાનની અંદર ખપી જાય ને એને સુરવીર કહેવાય. એ કાયર!
અરે તારા મોઢામાં સુરવીરની વાત શોભતી નથી. સુરવીર કેને કહેવાય કે જે બેન દીકરીની વારે ચડતા હોય, ગાયુની વારે ચડતા હોય, જેના માથા ધડ લડતા હોય એને સુરવીર કહેવાય. તારા જેવા નમલાને સુરવીર નહીં, ભાઈલો કહેવાય. થઈ જા માટી.
એ કાયર!
આજ મરવા માટે તું પણ હોશિયાર થઈ જા, થઈ જા માટી.
થઈ જા માટી.
ભલે માટી થતા. ના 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 રે ના રે ના રે. કા કા કેમ થયું? બે ભેગા.
અરે વીરા પ્રધાન, આજે પાટાણા પતિ ભૈરવસિંહ,
શું એ ક્યાં ગયું ભાઈ? થઈ ગયા, પડી ગયો, કઈ નીકળ્યું?
આજે પાટાણા પતિ ભૈરવસિંહ આજે રણ છોડીને ભાગ્યો છે.
શું? હા, તોય વાંહે જવું.
કારણ કે આજ એની દીકરી આજે શિવના મંદિરે પૂજા કરવા જાય છે, તો પાટાણા પતિ ભૈરવસિંહ આજે શિવના મંદિરે જરૂર એની પાછળ જાહે.
હા, જાય છે. હા, જાહે.
તો ચાલો વીરા પ્રધાન, આજ ઘોડીલાને સાબદા કરો, આજ શિવના મંદિરે જઈ આપણા દુશ્મનને ખતમ કરી.
હા, અરે સાબદા જોય. હા, કાંઈ વાંધો નહીં બાપુજી, લાવો શમશેરડી.